પારડી તાલુકાના સુખલાલ ગામને સરપંચે પોતાના ખેતરમાં બે માસમાં ટપક પદ્ધતિથી રીંગણ ટામેટાની ખેતી કરી અંદાજિત બે પોઈન્ટ પચાસ લાખની આવક કરી છે.
પારડી નજીક આવેલ સુખલાવ ગામના સરપંચ નરેશભાઈ પટેલે પોતાના એક એકરના ખેતરમાં શિયાળાની ઋતુમાં રીંગણા, ટમેટા, દૂધી, કાકડી, પાલક તેમજ મરચા અને ફ્લાવરની ખેતી કરી સારી એવી આવક ઓછા ખર્ચમાં કૃષિ વિજ્ઞાનની ટપક પદ્ધતિથી આ વર્ષે બે માસમાં અઢી લાખની આવક કરી પોતે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ શાકભાજી ખેતીવાડીમાં પોતાના પરિવારના ચાર જેટલા સભ્યો સાથે જાતે મહેનત કરી ખાસું શાકભાજીનો ઉછેર કર્યો હતો અને આ શાકભાજી પારડી તાલુકાના વિવિધ ગામોના હાટ બજારમાં શાકભાજી લઈ જઈ વેચાણ કર્યું હતું. અને આ વર્ષે શાકભાજીના સારા ભાવો મળ્યા ન હોવાનું સરપંચ સારા ભાવો મળ્યા હોવાનું સરપંચ નરેશ પટેલે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. અને પાકના માવજત માટે વર્મી કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ સાથે શાકભાજીમાં પડતા જીવજંતુઓથી બચવા ઓર્ગેનાઇઝ પાણીની નાખી ખેતરમાં ડીશ મૂકવામાં આવે છે, જેમાં મચ્છરોનો નાશ થાય છે અને પાકમાં સડો ન લાગે તેવી અદ્યતન માવજત કરવામાં આવી હતી.
કરવામાં આવે છે?
આ ડ્રીપ પદ્ધતિથી અને ઈયળની દવા છાંટવા કરતાં ઓર્ગેનાઇઝ આ પેલું પાણીમાં મચ્છર બધા પડી જાય એટલે મચ્છરની પેલી ઈયળની દવા છાંટવાની પડે.
હમ હમ હા, અત્યારે અહીંયા કેટલી તમારો પાક દરરોજ નીકળે છે?
એ દરરોજનો અઠવાડિયાના પચાસ સાઠ મણની રાસ પડે.
હમ ખેડૂતોને કેવો માર્કેટમાં ભાવ મળી રહ્યો છે? ખેડૂતો સંતોષ છે?
છૂટક વેચી કાઢીએ અમે અઠવાડિયામાં.
હા, કેવું છે માર્કેટ, કેવું છે હમણાં?
માર્કેટ સારું, વેંગણ કોઈના મળે જ નહીં આ બાજુ, આજ વેંગણ છે વધારે.
આમાં કે કેટલી મહેનત હોય છે આમાં?
મહેનત તો વધારે હોય પણ આમ ડ્રીપ પદ્ધતિમાં ઓછી મહેનત પડે એમ.
હમ
આ સરકારની યોજના આ ડ્રીપ છે સારું છે.
હમ તમે કેટલા એકરમાં આ વેંગણાને બધું શું શું લગાવવામાં આવ્યું છે અંદર?
એક એકર
શું શું કર્યું છે આમાં પાકમાં?
ખાલી વેંગણ અને બાજુમાં ટમેટી છે અને ડ્રીપમાં દૂધી છે. દૂધીની એક લાઈન કાકડી અને એક લાઈન દૂધી બનાવી છે.
અમૃત પટેલનો report S nine news, Pardi.